એક વાત છે વિદેશના માણસો એ આપણા વડોપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રી હતા વડોપ્રધાન અને ક્યાંક વિદેશ ની વાત છે વિદેશવાળાએ વાળા કહેતી અમે તમને ઘઉં કે કઈ આપશું નહીં સાંભળજો અમે તમને કઈ ઘઉં કે અનાજ આપશું નહીં તે આપણા સપૂત આ દેશના લાલ બહાદુર શાસ્ત્રી વડોપ્રધાન એને એટલું કીધું કે મારા દેશની માલકો જે મારા યુવાનો છે જે મારા કિસાનો છે એની મહેનતથી થી ધરતીમાં કામ કરી અને અનાજ પકાવશે અમારે કોઈની લાસારી કરવા વાળા નથી કારણ કે પાર્ટી આશા સદાય નિરાશા

મહેનત કરી અને પકવાન ભેળું કરો ને હાંભલા ને જવાબ દે જવાબ દીધો તો ભારતે આઈ ભારત ભારત માં કહેવાય છે બેઠી બેઠી બધાને ખવરાવે જો આ દુબઈ બાય માણા માં છે ને માં નથી કેતો ભારત ને માં કહેવામ આવે છે લઈ જાઓ એમ જે આજે આ જીરા ગામના જે આ ભાઈએ કામ કર્યું ખરેખર હું એને બિરદાવું છું ખરેખર જો આવા ગામો ગામ કોઈ માથે આવા કોઈ નાના મોટા લેણા દેણા હોય તો બાપ તમે એના જેની કહેવાય ભાઈ બંધ બનો તો ભલે અને મોટા ભાઈ થાય ને ઉભા રહી તો ભલે અને વડીલ થાય જો ઉભા રહી તો ભલે આ મોડલ વરવાળી ને ઉપરવાળી તમારી નોંધણી કરજો બાપ કારણ કે કેવત છે કાળ ઉયો જાય છે એને કે નહીં રહેશે ખેડુને ઉભા કરવાનો છે મારા હાવત ખેડૂ થાકી ગયો છે બાપ ખેડુ દવાનો પીવે તો કરો છું મિત્ર એને દીકરા દીકરીઓ હગાવાલા અને હું ઈ પણ કહું છું એમાં હું આવી જાઉં છું અઢારે વરાણ અત્યારે જગતનો તાત બહે ગયો છે એની ઉપર કોઈ તમે રૂપિયા માંગતા હોય હગાવાલા સંબંધી મિત્રો તો એક બાપુનો આદેશ છે કોઈ બે લાખ માગતા હોય પાંચ લાખ તો વધારે ઓછા અત્યારે તમે એની પાસે માગશો ને કારણ એને એટલું કહી દેજો કે બાપ તારો પાળો આવે તે દેજે પણ અત્યારે તું ન દેતો તો એ માણસને તમારા બોલવાથી જ છે ને એ માણસ ઉભો થઈ જાય છે બાપ કારણ ખેડૂત કોઈનો રૂપિયો ખોટો કરવા વાળો નથી મિત્રો એ ખેડૂતો રૂપિયો કોઈ દી ખોટો નથી થતો અને ખેડૂતો જેને જેને રૂપિયો ખોટો કર્યો છે ને એને કઈ રેવા નથી દેતી આ ખેડૂત તો આવી રીતે પણ મદદ કરજો કોઈ તમે માંગતા હોય હું અઢાર વર્ષ ને કઉ છું એમાં હું ઈચ્છ કે બાપ અમે તારી પાસે રૂપિયા માંગી છે મારા હાવત તો તારા આવતી સાલ ઓણ તારા પાળા ફેલ ગયા છે એને આવી રીતે મદદ કરશો ને તમે બોલવાથી તોય મોગલ ને ઉપર વાળો તમારું અભરે ભરશે કારણ હવે ખેડૂતને આપણે બીજું તો શું અમે તો શું આપશું એને ખેડૂતને આશ્વાસન આપી છે એક મોગલ ધામના સિંહાસન બેહી પણ હું બધાને કઉ છું હું કોઈના આડો નથી પડતો હું કોઈના પેટમાં પાટું નથી મારતો પણ આ ખેડૂત વિફેર છે અને એક એમ કે હવે આપણે ખેતી કરવાનું બંધ કરો ભલે બાવળું ભાઈ નથી કરવી અને કરશે એના ઘર પૂરતી કે આપણે ઘર પૂરતું જ આપણે રડવું છે ઘર પૂરતું જ અનાજ ઘર પૂરતું જ બકાલું કોઈને દેવાનું નહીં જો ખેડવાવું ઇન્ડિયન બનાવીશ ગુજરાતની માજે તો મોર ધાન ન વાહે આપણે દોડશું કાલ થાકી ગયો છે હું એક વાત કરું બહાર ભલે તમે dioses ને કાબેજાની ફરજ છે દેશ વિદેશમાં આપણે દે વિદેશવાળા આપણને દી આપણે ને વિદેશની માલકોરા બોમ્બ મારા થાય છે લડાઈ થાય છે અહીંયા આપણે ખરબો અર્બો રૂપિયાની મદદ કરી છે અને કરવી પડે બરાબર છે એકાબેજાને ફરજ છે તો અત્યારે આપણા ખેડુ માથે મદદ કરવાની છે મારા હાવત ખેડૂને ગામડે ગામડે સર્વે કરો ગામડે ગામડે ગામના આગેવાનો કારણ પદ છે ને આ પરમાત્મા છે પદ છે ગામના સરપંચ તળાટી મામલેદાર અને કલેક્ટર હું અભણ છું મેળ પાછો તમે કરજો તો આવું એનું તમે એક જેને કહેવાય નોંધણી લ્યો કે આ ફલાણા ખેલુને પંદર લાખ ની વીસ લાખ ની નિબતી પાળો ફેલ દીધો છે એને પૂરેપૂરો આપો અને એનું વ્યાજ નહીં અને વગર વ્યાજવા રૂપિયા આપો ને સરકાર આદેશ કે જે કઈ ખેડૂત માથે લેણા દેણા હોય નાના મોટા તો એને માથે સોકડી મારી દયો સોકડી માફ કરી દયો કારણ કે જગતનો તાત થાકી ગયો છે ખેડૂત થાકી ગયો છે અરે મિત્રો ખેડૂ વાળીએ લઈને કે બે જાણાનું ભાત વધારે મોકલજો હા ભલજો આ ખેડૂત ની વાત કરું છું બે જાણાનું નું વધારે તમે ભાત મોકલાજો કેમ કે વટે માર્ગો નીકળ્યા હતા

આનેથી થી તાકાત નથી થતી પણ હશે ને તો એ તાકાત પૂરેપૂરી થાય છે એમ આવી તાકાત આપવાની ખેડૂને અને કોઈ પણ અને મંદિરો વાળાને કહું છું એમાં હું પણ આવું છું કે હું તો માગીને બીડી પીવું છું તો આખીને ખબર છે કા બાપુ પાસે રૂપિયા આવે છે અમોરીને બાપુ આપી દે છે બેન દીકરી ભાણે દુનિયા દુનિયાને ખબર છે પણ આ મંદિરો વાળાને કહું જો તમારા પાસે હોય તો ફૂલ લઈને ફૂલ ની પાખડી મારા હાવત કોઈ ગામમાં પાંચ છેડું આવો હોય તો પાંચ ને નહીં તો બે ને આપો તમે એનું જે કઈ હોય બોજો ઉતારી દો બે નહીં તો એક એમ આવી રીતે તમે એકાબીજા બીજા સાથ આપશો ને તો વાંધો કોઈ દે નહીં આવે બાપ એકાબીજાને મદદરૂપનો અને ખેડૂતને બચાવો બાપ ખેડૂત કોઈની દવા નો પીએ ભલા માણા જે રાત દિવસ મહેનત કરતા દવા નો પીએ ખોટી વાત છે પણ દવા પીવાનું કારણ એ છે કે ખેડૂત જેને જીભાન આપી દે ને એ જગતના ચોકમાં વેચાઈ જાય પણ એ ખેડૂત છે ને જે વચન આપ્યું ને પૂરું પાડે છે આ ખેડૂત એને દીકરા હશે દીકરી હોય છે હું અઢાર વર્ષ ને કહું છું આ દેશ ખેતી પ્રધાન દેશ છે આ ખેડૂને દીકરાના લગન કોઈ દીકરીઓના લગન કરવાના હોય કોઈ દીકરીઓના આણા આણામાં શું અમુક કાટ્ય વરણ સમજી જાય અમુક ના દાદા ભણેલ ને નો ખબર પડે કે કરિયાવર લ્યો દેશી ભાઈ સાહેબ કોઈ કરિયાવર કરીને મોકલવી હોય અત્યારે પાયમાલ થઈ ગયો છે ખેડૂત અરે લાલ બહાદુર શાસ્ત્રી હે આપણા વડોપ્રધાન હે હા વડોપ્રધાન વિદેશ વાળા જવાબ દઈ દીધો કે અમે લાસારી કરવા વાળા નથી અમે સમજી લેજો લાસારી કરવા વાળા નથી અમારા દેશ ની માલકો અમારા જેને કહેવાય વીર પુરુષો બેઠા છે કે જે મહેનત કરી અને માત્ર ભોગમાંથી અમે પેદા કરીશું અને પેદા કર્યો એટલા જ નારો લાગ્યો છે જય જવાન જય કિસાન આ આપ નારો છે એનો સમજો હું તો ભણશું આ વસ્તુ છે પણ અત્યારે હું કોઈનો વિરોધ નથી કરતો મંદિરો વાળાને આદેશ છે જો તમારી પાસે હોય તો ફૂલ ને ફૂલ પાખડી તમે મદદ કરજો બાપ પછી આપણે એની પાસે લઈ લેવાનું છે વાંધો નહીં અત્યારે ખાલી કરી નાખો બાપ હોય તો જે કઈ સંગ્રહ હોય પબ્લિક નું છે પછી આપણે લઈ લઈશું બીજી વાત કે કોઈ ના આડો નથી પડતો પણ આ મોટી મોટી કથાઈ અત્યારે બંધ કરી દો હા હું એટલું કહું કથાયું કરાવો પણ એ રૂપિયો છે ખેડૂ માટે ઉપયોગ બનાવો એ રૂપિયો ખેડૂ માટે ભુદેવને રાજી કરો કથાકારને રાજી કરો બાદ પણ એ જે કાંઈ લાખો કરોડો રૂપિયા આવે એ ખેડૂના લેણા દેણા હોય એના ફરી દ્યો પણ એવા ખેડૂ ગોતવાના ગામડે ગામડે કે જેને ઊંચો આપને નીચી ધરતી સેવા જેને દેણા છે માથે એને એના દેણા ભરી દો બાપ મિત્રો હું એની વાત કરું ખેડૂત તમારે આગળ લાંબો હાથ નહીં કરે કારણ કે જગત નો છે લાંબો હાથ નહીં કરે કારણ કાંડાની ની કમાણી ઉપર પેદાશ લેવા વાળો છે અને ભેળું કરવા વાળો છે એ ખેડૂત આમ નહીં કરે આપણે ખેડૂત આગળ આમ કરી છે પણ આપણી ફરજ છે એનો ઉભો કરો બાપ અને સરકારને પણ એક આદેશ છે કે હું તો વિનંતી ન કરો ચાર અણસો આનો વિનંતી બીજા કરે આદેશ લોનો જે હોય જે કાય તમે ધીરાણ બિરાણ દીધું બધું માફ કરી દયો તમારા ઘરના દેવાના નથી માફ કરો અને બીજી એને વગર વ્યાજ્યા એને રૂપિયા આપો ખેડૂને જો ખેડૂને ઇન્ડિયન થયું પણ જો ખેડો ઉતરી ગયા મારો બાપ મારી દીકરી આવી છે મુંબઈ થી જો ખેડો ઉતરી ગયો કમાતન માં આવતીરી મારી મોટી દીકરી આવી છે મુંબઈ થી લે જો ખેડો ઉતરી ગયો અને એક ખેડો એક નિર્ણય લેશે કે ભાઈ આપણે વાવવાનું બંધ કરો કપા મગફળી ગાઉં બાદરો અડા તલ મક કટો તમામ મસ્ત બંધ કર દયો આપણે આપણા ઘર પૂરતી વાવવા રાખો પછી આપણે ક્યાં જાશું એટલે તમે ખેડૂની વારે આવો જ છો પણ જે અમરેલી ની માલકોર જીરા ગામમાં એક જ માણસે જે દેણું ભરી દીધું હોય તો આવા તો ભામાસા કેક પડ્યા છે કસ કાઠિયાવાડ ગુજરાતમાં ભારતની માતા બાપ આનો તમને નશો આવશે અને આ મોગલનો નો ઉપર વાળો નોંધણી લેશે આમાં તમારો વાંક નથી વાંક અમારો અમારે બોલવું પડે મારા હાવત અને અમારે માન અપમાન નું નો ભાઈ કઈ સંત ને મને ઘણા કોમેન્ટો કરે કે આ મોગલ ધામ મરી જાય ધારું કારણ કે રૂપિયો મૂકવા નથી દેતો રોજ નો નવ દસ લાખ રૂપિયા આવે છે હોના ચાંદી બાપુ એટલું કે છે દીકરી બેન ભાણે આપી દો એટલું તમને કઉ છું હોય

તમને સાત ની ટોકીન બેટા હિંમત રાખજો કાળ વયો દર્શન ને ક્યાં ની દેશે બાપ ગમે એ રસ્તો તમારો ઉપર વાળો મોગલ કરે કરે અને કરશે આવો મને પૂરો વિશ્વાસ છે પણ હવે આ કેવું થયું છે ઓલા ઢોલ માં ડાકલી નથી સાંભળતું અમારે બધાને બોલવું પડે બહાર આવીને બાપ અમે સંતો સહી સમાજ અમારી પાછળ હોય સંત કોક ઢાલ બની જાય અમારું કામ એ છે

ખેડૂત બિચારો નથી બિચારા આપણે સહી ખેડૂત નહી કે જેના પગમાં હોના ના ત્રોડા છે ખેડૂને હોના ના ત્રોડા એટલે જમીન જાગીરી પણ મદદ કરો કોઈ પણ બને એટલે મદદ કરો અમારા કવિઓ પણ કીધું છે જો તમારી પાસે કાયમી જ ખાલી આહુડા પાડશો ને તોય ઉપરવાળાને મોગલ માની લેશે કે એમાં આ ખેડૂનું દુઃખ મારાથી નથી જોવાતું મા આનો તું ક્યાંક રસ્તો કરે લી કરે પણ ખેડૂને બચાવો બાપ અને મોટા મોટા તારે ફંકશન છે મોટા મોટા અત્યારે દેખાડવાના બધાય બંધ કરી દ્યો હં અને ગામે ગામે નાધોડી કરો સરકારને આદેશ છે જે તાલુકો છે જે જિલ્લાનો એ તાલુકામાં કેટલા ખેડૂતો ક્યાં ગામમાં કેટલું નુકસાન છે એને વધારે શું છે આના સર્વે કરો અને તમામે તમામ એના લેણા દેણા માફ કરો અને ઉપરાંત એને રૂપિયા આપો તમે વિચાર કરો આ એક અમરેલી જિલ્લાનું ગામ જીરા ગામ જો એક દીકરો નેવ લાખ રૂપિયા જો એ બધા ભરપાઈ કરી દેતો એની પેઢી પૂજાઈ ગયું હું તો કહું છું ખરેખર કેટલા આશીર્વાદ મળે આશીર્વાદ દેવાની સિદ્ધ નથી દેવા જઈશ આ કરો બાપ બહુ કહો એમાં હું આવી ગયો ખેડૂત કોઈ દી દવા નો પીવો મારા હાવત અરે ખેડૂત આવ્યા કદાચ રાતે બાર વાગે જાય હાકલ ખખડાવો આ હું અનુભવ કહું છું હાકળ ખખડાવો અને જાય ને એટલો કે ભાઈ તમારે અહિયાં મગફળીના કે ઘઉના કે સણા જીરાના રૂપિયા આવ્યા છે તો મને દસ દીક પંદર પૂરતા દીયો કેમ મારી દીકરીનો મારે લગ્ન છે એ ખેડુ એનું દેણું નહીં ભરે અને તમારો વ્યવહાર હાથવે છે આ ખેડુ સમજો પણ એ જગતના તાતને હાચવાનો છે બાપ મદદ કરવાની છે ને પૂરેપૂરી એમાં હું પણ તમારો ભેળો છો બાપ મારી પાસે કઈ દેવા નથી આશીર્વાદ સિવાય બાપ અહીંયા રોજ નવ દસ લાખ રૂપિયા આવે કારણ કે હું તો ચારણ છું મેં દુઃખ છે અહીંયા જે રૂપિયા આવે છે અમે દીકરી બેનું ભાણજ ને આપી છે પણ આ બીજા જે મંદિરો વાળા છે નાના મોટા ભલે તમે દેતા હશો એને પણ બાપુનો આદેશ છે અત્યારે ખેડૂની વારે આવો અને ખેડૂને ઊભો કરો બાપ જગત નો તાત થાકી ગયો છે કોઈ ખોટા ફંક્શન જે છે બધા બંધ કરી દો બધા બંધ કરી દો અને ખેડૂની વારે આવો એમાં હું પણ તમારા ફેરો છું બાપુ આ જ વાત છે બસ ખેડૂને બચાવવાનો છે મને વિશ્વાસ છે તમે એને મદદ આપશો બાપ વારે તો મોગલ આવે આપણે હું વારે આવી ઉપર વાળો આવે પણ ખેડૂતને હિંમત આપજો બાપ અને બીજી વાત કોઈ પણ તમે ખેડૂત આગળ રૂપિયા માંગતા હોય અઢારે વરાણ એમાં હું આવી ગયો અત્યારે તમે એને કજો બાપ કે કાય વાંધો ને ભાઈ જાડી પીતા પાતળી પીશું તો તારે આવતી સાલ રૂપિયા દેજે છ મહિના કારણ કે ખેડૂતનો રૂપિયો કોઈ દી જિંદગીમાં ખોટો નથી આ ખેડૂતની નીતિ આજની તારીખમાં છે બાપ એ ખેડૂતને વારે આવવાનું છે અને ખેડૂતને ઉપયોગ બનવાનું છે બાપ કારણ કે એક હાથે તાળી નહીં પડે બધાય ભેળા થાશું અને ભેળા થાય અને આની માથે જે વજન છે એ વજન ઉતાર નાખવાનો છે અને આના પાછો આપણે પગ ભર કરવાનો છે કારણ કે જગત નો તાત પગ ઉપર છેન તો આપણે બધાય ખાઈશું હો અને જો એ પગ ભર નઈ હોય તો આપણે મોરધાન નવા આપણે દોડશું મોરધાન એટલે સમજી ગયા ને એ રડવાનું બંધ કરશે દેવાનું બંધ કરશે પછી સમજી ગયા પછી આ થાય છે તો બસ આટલું જ સરકારને આદેશ ખેડૂનું ધ્યાન દેજો અને આવા આવા ભામાસા હું કહું છું બાપ આવા ખેડૂની વારે આવ્યા છો એક તમે વિચાર તો કરો અમરેલી જિલ્લાનું ગામ કયું ગામ છે ભાઈ હું ભૂલી ગયો જીરા જીરા ગામ હે બાબુભાઈ નામ છે તમે વિચાર તો કરો માતાજી અને ખૂબ જાજુ દે જીરા ગામમાં જ નેવું લાખ રૂપિયો ખેડૂનું માથે દેણું બેણું હતું બધું ભરી દીધું ધન્ય છે એ પરિવાર મેં કારણ કે એની વારસાગત માં છે દાતારી ભગવતી એને ખૂબ જાજુ દીએ બાપુ એને બિરદાવે છે પણ આવા નવા બાપ કેક બાબુભાઈ તમે થોડાક થઈ જાવ તો આ ખેડૂ છે ને બાપ ઉભો થઈ જાય છે પણ સહાય નો બોલશો હા એને ઉપયોગી આવવાની છે મદદ કરવાની છે તો બસ આટલું જય મોગલ જય મણિધાર જય વડવાળી બીજી વાત ભાઈ આપા આવી ગયા સાહેનો પરિવાર કોઈ

કિડની સ્વચ્છ રાખે છે ત્વચા નરમ ચમકદાર અને વાળ મજબૂત બનાવે છે ઘણા કહેવું છે કે આ પાણી પીવાથી ગેસ એસિડિટી અને કબજિયાત જેવી રાહત મળે છે નિયમિત રીતે આ પાણી પીવાથી શરીર સંતુલન રહે છે ચહેરા ઉપર તેજ આવે છે અને મનમાં શાંતિ ઉપજાવે જો કોઈ કિડની બીમારી હોય બ્લડ પ્રેશર હોય અથવા તો કોઈ દવા ચાલુ હોય આ પાણી પીતા પહેલા ડોક્ટર સલાહ જરૂર થી લેવી આ પાણી ચમત્કાર નથી સ્વાસ્થ્ય અને જીવનશૈલી ભાગ ભજવે છે જો તમારે પણ આવી મશીન લેવી હોય તો આ કોન્ટેક્ટ ઉપર કોલ કરો